દિયોદર કાંકરેજ વિસ્તારમાં ઈયળોનો તરખાટ. બનાસકાંઠામાં જગતના તાતને પડતા ઉપર પાટુ મારતો કુદરત. હે કુદરત, હવે તો બચાવો. બનાસકાંઠામાં વરસાદ બાદ ઈયળોનો ઉપદ્રવ. કાંકરેજના નાનોટા ગામે ખેતરોમાં ઈયળો પડતા ખેડૂતો ત્રાહિમામ. એરંડા, તમાકુ અને બાજરીમાં ઈયળો પડતા મોટું નુકસાન. ખેતરોમાં લાખોની સંખ્યામાં ઈયળો પાકને સાફ સફાઈ કરવા લાગી. ઈયળોથી ખેતી પાક અને પશુઓને બચાવવા મુશ્કેલ. ખેડૂતોએ ઈયળોની ડોલો ભરી. વારંવાર કુદરતી પ્રકોપથી ખેડૂતોની હાલત કફોડી. પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂત આખરે કેવી રીતે પશુપાલન જીવાડશે?
જગતના તાતને જાવું તો ક્યાં જાવું? થોડા સમય અગાઉ છેલ્લા કેટલાય સમયથી માવઠાનું ઉપરા ઉપર આગાહી કરવામાં આવે છે ત્યારે ખેડૂતના જીવ તાળવે ચોંટી જાય છે. હવે જ્યારે માવઠું બે દિવસથી શાંત છે ત્યારે એક નવી ઉપાધિ આવી છે ને એ ઉપાધિ છે ઈયળોનો ઉપદ્રવ. કાંકરેજના નાનોટાના અનેક ખેતરોમાં, અનેક ખેડૂતોના ખેતરોમાં એવી ઈયળો ઉપદ્રવ વધ્યો છે કે ખેતરમાં તો નહીં પરંતુ ઘરમાં પણ રહેવાય એવી પરિસ્થિતિ નથી. છેલ્લા કેટલાય સમયથી રાંધીને ધાન પણ ખાધું નથી એવી પરિસ્થિતિ છે, કારણ કે ખેતરમાં પણ ઈયળો અને ઘરમાં પણ ઈયળો. તો હવે હાલમાં પરિસ્થિતિ વિકટ એટલે બની છે કે પશુપાલનને નાખવું તો નાખવું શું, પશુપાલનને જીવાડવા તો કઈ રીતે જીવાડવા? આ ખેતી ઉપર નિર્ભર જગતનો તાત. હવે જે બચો જે પાક છે એરંડા, અને એરંડામાંથી કંઈક અંશે કમાણી ખેડૂત કરી શકે, પરંતુ એ એરંડામાં હવે ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે અને આ ઉપદ્રવ થકી આ એરંડા પણ બિલકુલ ખતમ થઈ જશે. એટલે મારી અપીલ છે ખેતીવાડી અધિકારીઓને અને ગ્રામ પંચાયતના જે ગ્રામ સેવકો છે એમને કે તાત્કાલિક ધોરણે આવા ખેડૂતોની મુલાકાત લઈ સર્વે હાથ ધરવામાં આવે, કયા પ્રકારના આ ઉપદ્રવો છે અને એના માટે કઈ દવા વાપરવી પડે, કઈ દવાનો છંટકાવ કરવાથી આ તાત્કાલિક ધોરણે આનો નાશ થશે. જો આનો નાશ નહીં થાય તો આગામી સમયમાં ખેડૂતને જે પડતા ઉપર પાટું છે એમાં વધારો થશે અને ચોક્કસથી આ જગતના તાતને આત્મહત્યાનો કરવાનો પણ વારો આવી શકે છે. કારણ કે હાલના જે દ્રશ્યો જોયા છે આ દ્રશ્યોમાં આપ ચોખ્ખું જોઈ શકો છો કે આ ઈયળો કેટલી છે. રોજ સવારમાં ડોલો ભરી ભરી અને બહાર નાખવા જવું પડે છે. એટલે હવે ખેડૂતો કરે તો કરે શું?
બેન તકલીફ ભયા ચાર દાડા સાથે રોજાને ગતું રોજુ નહીં, એકલે કાતરા નીવડું આવે છે હાવણો ને મું અને ઢોરોય નહીં દોયા, ઢોરોની આખી ગમેની ભરેલી પડી છે સગો સગ.
શું તકલીફ છે?
ઢોરાની શીરીક બસ આવે, અમે તો રોધા તો ચેક થઈને રોધા, પણ ઢોરા શીરીક જીબવું હોય કો, એટલે આનું કોક કરો.
બાબા તકલીફ છે ખૂબ. ખેતીવાડી અધિકારીઓ કોઈ આવી જાય ને કોઈ સહાય આલી કે તો સારું છે, ને કે કાંઈ તારી ખેડૂતની તો દશા છે, રોજીને ખાવાના ફોફા છે.
તકલીફ શું છે?
તકલીફ તો કાતરા પડ્યા છે એટલે ક્યાંય પગ મેલવાનો માગ જ નથી સાહેબ.
કયા કયા પાકમાં પડે?
બધાય પાકમાં હતા તો એરડા, રજકામાં, બાજરીમાં, તમાકુ એ કોઈ રાખતા નથી. પછી વાતરી ઝાડખા ઉપર સડવા માંડ્યા છે, ઝાડખું નહીં રાખે. ઢોરોને પશુને કોઈ ખાવાનું પીવાનું કોઈ રાખે એમ નથી અને માણસને તો ફોફા.